ગુજરાતમાં દારૂના મુદ્દે ધારાસભ્ય જીગ્નેશ મેવાણી અને હર્ષ સંઘવી સામ સામે છે. બંનેના વચ્ચે શાબ્દિક વોરની શરૂઆત થઈ ચૂકી છે અને હર્ષ સંઘવી ગૃહમંત્રી વડગામ જે જીગ્નેશ મેવાણીનો મત વિસ્તાર છે ત્યાં પહોંચે તે પહેલા જ જીગ્નેશ મેવાણીએ પ્રહાર કર્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં દારૂના મુદ્દે ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ધારાસભ્ય જીગ્નેશ મેવાણી સામ સામે છે અને ગુજરાતનું રાજકારણ અત્યારે ગરમાયું છે. અનેક બુટલેગરો છે તે અત્યારે અંડરગ્રાઉન્ડ થઈ ચૂક્યા છે. પોલીસ પણ તેમના વિસ્તારમાં સતત પેટ્રોલિંગ કરી રહી છે અને દારૂ તો જાહેરમાં નથી વેચાઈ રહ્યો તેની તકેદારી પણ રાખી રહી છે. અને હર્ષ સંઘવી પોતે વડગામ જવાના છે. વડગામ ધારાસભ્ય જીગ્નેશ મેવાણીનો મત વિસ્તાર છે અને તે જાય તે પહેલાં જ ગૃહમંત્રી હર્ષ સંઘવીને સંભળાવ્યું છે ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ અને દારૂ અને અન્ય મુદ્દે પણ સવાલો પૂછ્યા છે.
તંબુ અમે ઉખાડીને ફેંકી દઈશું. આજે આખા ગુજરાતમાં દારૂ, જુગાર, કૂટણખાના, ડ્રગ્સનો કાળો કારોબાર બંધ કરાવવો છે કે નથી કરાવવો? બંધ કરાવવો છે કે નહીં? ચાણસ્મામાં દારૂ વેચાય છે કે નહીં? જુગારના અડ્ડા ચાલે છે કે નહીં? ગુજરાતના યુવાનો ડ્રગ્સની લતે ચડ્યા કે નહીં? આ પોલીસ હપ્તા ખાય છે કે નહીં? હપ્તા બંધ કરાવવા છે કે નહીં? આઠ ચોપડીને જવાબ આપવો છે કે નહીં? તો તમારે ખોખારો ખાઈને કેવું પડશે. અમારી બહેનો માતાઓ બેઠી છે, એ અમારી બહેનો માતાઓ, તમે તો અમને જન્મ આપો છો, તમે તાકાત કરીને નીકળો કે ચાણસ્મા તાલુકાના એક પણ ગામમાં દારૂ જુગારના અડ્ડા અમે બહેનો ચાલવા નહીં દઈએ. અમે તમારી પડખે છીએ. આ મારી બહેનો અને માતાઓ સંકલ્પ કરી લે તો કોની તાકાત છે કે તમારા રસ્તામાં કોઈ આવે? આપણી ઉઘાડી આંખે આપણા ગામમાં જુગારના અડ્ડા ચાલતા હોય, દારૂના અડ્ડા ચાલતા હોય, આપણી બેન દીકરીઓ માતાઓ એ બુટલેગરોની બાજુમાંથી નીકળતા શરમાતી હોય, એને ડર ને સંકોચ લાગતો હોય, તો આપણા લોકો માટે શરમજનક ના કહેવાય? શરમજનક કહેવાય કે નહીં? આ પરિસ્થિતિ બદલવી છે કે નથી બદલવી? કેટલી બહેનો દીકરીઓ માતાઓને વિધવા થવા દઈશું? કેટલી બહેનોને?
અને પોલીસના મિત્રોને પણ કહું છું કે તમારામાંથી જે પ્રમાણિક નિષ્ઠાવાન છે, જે ઈમાનદારીથી ચાણસ્માની, ગુજરાતની, દેશની સેવા કરે છે, હું સલામ કરું છું, એનું વંદન કરું છું. પણ લાંચિયા બનીને ડ્રગ્સના કાળા કારોબારમાં હાથ ના નાખશો. આ નવી પેઢીના યુવાનો, આપણા ગુજરાતનું યુવાધન બરબાદ થઈ જશે. એવા ખતરનાક કેમિકલ ડ્રગ્સ આવ્યા છે કે કોઈ પાંચ દિવસ, છ દિવસ લે અને એવી તલબ લાગે કે છઠ્ઠા સાતમા દિવસે જો એને ડ્રગ્સ ના મળે ને તો પોતાના ઘરમાં લૂંટ કરે, પોતાની માનો ગળાનો દોરો તોડી નાખે. વાવ થરાદમાં એવી ઘટનાઓ બની છે કે લોકોએ નર્મદાની કેનાલમાં ભૂસકો મારીને આત્મવિલોપન કરી દીધું. કેમ કે ડ્રગ્સ મળતું નતું. વિચાર તો કરો, તમારામાંથી કોઈ કહેશે ગુજરાતમાં કેટલા લોકો ડ્રગ્સના સેવન કરતા પકડાયા? તમે જાણો છો ને આંકડો? આ મંચ ઉપર મેં એક એક સાથીઓને અને ઓડિયન્સમાં છેલ્લી લાઈન સુધી ઉભેલા લોકોને કહું, મારી સાથે બોલશો એ આંકડો. ગુજરાતમાં પુરુષ અને મહિલા, ભાઈ અને બેન બંને મળીને એક છાપાના અહેવાલ પ્રમાણે વીસ લાખ લોકો ડ્રગ્સનું સેવન કરતા થઈ ગયા. બોલો, કેટલા લોકો? હજી અવાજ નહીં આવ્યો. કેટલા લોકો? આ હર્ષ સંઘવીના શાસનમાં, આ ભૂપેન્દ્ર પટેલ અને ભાજપના શાસનમાં આપણા ગુજરાતમાં ડ્રગ્સનું સેવન કરનારા લોકોનો આંકડો કેટલો? વીસ લાખ. બોલો, કેટલો? કેટલો? અને એટલા માટે આજે સન્માનનીય રાહુલ ગાંધીજીએ ટ્વીટ કર્યું અને પોતાનું સમર્થન આપ્યું છે કોંગ્રેસ પાર્ટીના ગુજરાતના આંદોલનને. અને રાહુલજીએ કીધું, રાહુલજીએ સવાલ પૂછ્યો કે કોણ છે, કયો એમ મંત્રી છે જે આ ડ્રગ્સનો કાળો કારોબાર કરનારા લોકોને સંરક્ષણ આપી રહ્યું છે? કોણ છે? આપણે બધાનું નામ જાણીએ છીએ. હું સવાલ પૂછવા માંગુ છું, તમે મને કહો કે જે મંત્રી કુટરખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા અને યુવા પેઢીને બરબાદ કરનારા ડ્રગ્સના વેપારમાંથી કમાતો હોય એને ભારત ભૂમિનો, આ ગુજરાતની ધરતીનો ગદ્દાર કહેવાય કે નહીં? તો ગાંધીનગરથી દિલ્હી સુધી અવાજ પહોંચાડીએ કે નહીં? તમારી સાથે બોલો, જે ડ્રગ્સના વેપારમાંથી કમાય એ ગુજરાતનો ગદ્દાર કહેવાય. જે ડ્રગ્સના વેપારમાંથી કમાય.
જે ડ્રગ્સના વેપારમાંથી કમાય, જે જોરથી તાકાતથી એક એક મંચ ઉપરથી બધા બોલો, જે ડ્રગ્સના વેપારમાંથી કમાય, જે ડ્રગ્સના વેપારમાંથી કમાય, આવા ગુજરાતના ગદ્દારોને આ ધરતી પરથી ચેલેન્જ કરીએ છીએ કે તું અને તારી સરકાર થાય એટલા ભડાકા કરી લેજો. આ વખતે તમને રોવડાઈએ નહીં, તમારું નામ બી કોંગ્રેસી નહીં. બહુ રાહુલ ગાંધી વિશે ગંદુ બોલ્યા, બહુ સોનિયાજીનું અપમાન કર્યું. પચાસ લાખ કી ગર્લફ્રેન્ડ, કોંગ્રેસ કી વિધવા, જર્સી ગાય. હમણે મારા અને આપ પાર્ટીના એક નેતા વિશે બહુ ગંદા શબ્દોનો પ્રયોગ કર્યો અને અમને સંસ્કાર બતાવવા નીકળ્યા છો. અરે ચરિત્રહીન લંપટો, તમારા નેતાઓનો તો વિડીયો એવો જાહેર થયો હતો કે છડે ચોક બજારમાં એક મહિલાની છાતી પર હાથ નાખતા હતા. હમણાં બે ચાર મહિના પહેલા વિડીયો તમે જોયો હશે. આવા નાલાયકો છો તમે. અને તમને બધા મિત્રોને કહું, અંદર ખાને આ ભાજપ વાળા એક નંબરના ફાટડિયા છો. હા, ફાટડિયા. તમે ફેસબુકમાં બે લીટી લખો ને એટલે ભાગી જાય. કેમ? એનો બાપે અંગ્રેજોની સામે લડવામાં નતો લડતા હતા. આ કોંગ્રેસ પાર્ટીના સિપાહીઓ મૌલાના આઝાદ આઠ વર્ષ જેલમાં રહ્યા, પંડિત જવાહરલાલ નહેરુ બાર વર્ષ જેલ પર રહ્યા, ત્રેવીસ વર્ષની ઉંમરે શહીદ આઝમ ભગતસિંહે બલિદાન આપ્યું, બાબા સાહેબ આંબેડકરે સંવિધાન લખ્યું, કાળા પાણીની લોકોએ સજા ભોગવી, અંડમાન નિકોબારની જેલમાં ગયા. કોંગ્રેસના સિપાહીઓ એ જમાનામાં છાતી પર ગોળીને પીઠમાં દંડા ખાધા. ભાજપનો જન્મ જે સંઘમાંથી થયો એની તો કોઈ દાડો ઓકાત હતી જ નહીં. તો આમની સામે ડરવાનું હોય? મને અહીંથી પાલનપુરથી અઢી હજાર કિલોમીટર દૂર આસામની જેલમાં મોકલ્યો હતો. નવસો ગ્રામ વજન વધ્યું બહાર આવ્યો ત્યારે. આસામ પોલીસે ધરપકડ કરી ત્યારનો વિડીયો કાઢજો અને બહાર આવીને પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારનો વિડીયો કાઢજો. ગાલ ફર્સ્ટ ક્લાસ લાલ થઈ ગયા તમારા. તો એફઆઈઆર તો થાય, પોલીસ આવે, દંડો પડે, ધરપકડ થાય અને એ છતાં લડે, એનું નામ ભડવીર, એનું નામ ક્રાંતિકારી, એનું નામ ઇન્કલાબી અને એનું નામ સાચો રાહુલ ગાંધીનો સિપાહી.
અને કોંગ્રેસ પાર્ટીના સિપાહીઓને પણ કહું છું, આ વિડીયો ગુજરાતના ખૂણે ખૂણે તમારા સુધી પણ પહોંચશે. તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, બરાબર મુઠ્ઠી તાણી દો, એક એક મોહલ્લામાં જાઓ, એક એક શેરી શેરીમાં જાઓ, યુવાનોને તૈયાર કરો, બહેનો અને માતાઓને કહો કે નવી પેઢીના યુવાનોને આપણે બરબાદ નથી કરવા. બેન, તમે કલ્પના કરો મારી બાબડીઓ, બોતેર હજાર કરોડનું ડ્રગ્સ એ દરિયા કાંઠા ઉપરથી પકડાયું. કેટલું? બોતેર હજાર કરોડનું ડ્રગ્સ. આ ડ્રગ્સ એ તમારા ઘરમાં આવ્યું હોત તો આની તમે કલ્પના કરો. આ ડ્રગ્સ તમારા દીકરાની ધમનીને શીરામાં ગયું હોત તો તમે એની કલ્પના કરો. પતિ જઈએ આપણે. તમે ગામમાં તમારા મોહલ્લામાં કોઈને મોં બતાવવાના લાયક ના રહો. આ ધંધા ચાલુ કરે છે ભાજપ વાળાએ, આ નાલાયકો આ ધંધા ચાલુ કર્યા છે. ખુલ્લેઆમ રાજસ્થાનમાંથી દારૂ આવે, બુટલેગરના પોલીસ વાળાના વોટ્સઅપ ગ્રુપ હોય, એક પોલીસ અધિકારી બીજા પોલીસ અધિકારી વાળા કહે કે આરસમાં ક્રોસ કર્યું, હવે રાધનપુરથી તું જોઈ લેજે. રાધનપુરથી કે પાટણ ગાડી પહોંચવાઈ, હવે તું જોઈ લેજે. પાટણથી વળાઈ કઈ બાજુ તો મહેસાણાથી ઉભી રાખજે, ત્યાંથી કટિંગ કરવાનું છે. કેમ? ડીવાયએસપી નો હપ્તો સેટ થયેલો છે. સાચું ખોટું? એટલે વીસ ટકા કમાઈ બિચારા પેલા ગરીબ નાના પોલીસ કર્મચારીઓ અને મંત્રીઓ અને આઈપીએસ અધિકારીઓ કમાય એસી ટકા.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.